નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. આજરોજ સંખેડા ખાતે સંખેડા હુસેની સુન્ની જામા મસ્જિદના પ્રમુખ મુન્નાભાઈ શેખ તથા સેક્રેટરી સલીમભાઈ શેખ તથા સભ્ય રાજુભાઈ બેલી તથા આરીફભાઈ મિર્ઝા તથા કમિટીના બીજા સભ્યો સાથે મળીને સંખેડા ગામમાં ચોરા પાસે આવેલા હુસેની જામા મસ્જિદના વહીવટકર્તા તરીકે ઘણા વર્ષોથી મામલતદાર શ્રી જાતે જ છે અને જે તે સમયે આ જગ્યામાં દુકાન તરીકે દસ બાય દસની જગ્યા આપેલી હતી, પરંતુ ભાડું આતોએ પોતાની મનમરજી મુજબ વિશાળ જગ્યા રોકી મોટી મોટી દુકાનો કરી લીધી છે અને મામલતદાર શ્રી તરફથી વર્ષો વર્ષ ભાવ ભાડું વધારવામાં આવેલ હતું, છતાં પણ આ દુકાનદારો રેગ્યુલર ભાડું આપતા નથી, જેથી કરીને મસ્જિદમાં કોઈપણ મેન્ટેનન્સની જરૂર કે લાઇટ બિલ ભરવાની જરૂર પડતી હોય તો આ લાઇટ બિલ ક્યાંથી ભરવું એક મોટો સવાલ છે. અને ઘણીવાર આ કમિટી લોકફાળો કરી મસ્જિદનું લાઇટ બિલ ભરે છે અને આ કમિટી હુસેની સુન્ની જામા મસ્જિદ કમિટી તરીકે વકફ બોર્ડમાં પણ રજિસ્ટ્રેશન છે અને પીટીઆરમાં પણ આ કમિટીના નામ સામેલ છે. માટે મુસ્લિમ સમાજનું એક એવી માંગણી છે કે સદર મસ્જિદની જે પ્રોપર્ટી હોય તે મુસ્લિમોને સુપ્રત કરે તો તેનું વહીવટ સારી રીતે ચાલી શકે અને ધાર્મિક સ્થળોને ઘણા મોટા ફાયદા છે. માટે આજે આ બાબતે મામલતદાર શ્રી ડી એ પટેલ સાહેબે આ બાબતે લેખિતમાં રજૂઆત કરી છે. મામલતદાર શ્રી બી એ પટેલ સાહેબ સંતોષકારક જવાબ આપી આ બાબતે બને તેટલું વહેલી તકે કામ કરી આપે આપશે અને જ્યારથી આ મામલતદાર શ્રી સંખેડામાં આવ્યા છે ત્યારથી તેઓ એક ટાઈગર તરીકે ઓળખાય છે અને ઘણા બધા કામો ઘણી સારી રીતે કર્યા છે. તે ચાહે દબાણ હોય કે કોઈપણ વસ્તુ હોય તેને તાત્કાલિક અસરે ધ્યાનમાં લઈને કામ કરે છે. માટે મુસ્લિમ સમાજે પણ આ સાહેબ પર એક વિશ્વાસ રાખી મુસ્લિમ સમાજનું કામ કરી આપશે તેવી આશા વ્યક્ત કરી છે. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.
મામલતદાર સાહેબ શ્રીનું નામ બોલે છે. ઘણા વર્ષોથી વહીવટ થાય છે, પણ સદર વહીવટ મસ્જિદનું સંખેડાના ટ્રસ્ટી છે, જેની પીટીઆર નકલ પણ છે અને પીટીઆરમાં આ સંસ્થાનું નામ પણ બોલે છે ગાંધીનગર વકફ બોર્ડમાં. જેથી કરીને આ મિલકત આ ટ્રસ્ટને સોંપે તો ઘણું સારું છે. અને લોકો મસ્જિદની પ્રોપર્ટીમાં નાહક અને ખોટા ખોટા કબજા જમાવીને બેઠેલા છે અને મામલતદારશ્રીને ભાડા પણ સરખા આપતા નથી. અને આ માટે ખરેખર તેઓને જગ્યા વીસ બાય વીસની આપી હોય તેની જગ્યાએ સો બાય સોની થઈ ગઈ છે અને દસ બાય દસ વાળાએ પચાસ બાય પચાસની કરી લીધી છે. તો આ તમામ જગ્યાઓ ખુલ્લી થાય અને આ સંસ્થાનો વિકાસ થાય તેમ છે. માટે આજે મામલતદારશ્રીને તમામ કાગળિયા રજૂ કરીને આવેદનપત્ર આપેલ છે અને વહેલી તકે આના ઉપર અમારી કાર્યવાહી થાય એ જ અમારી મામલતદારશ્રી સાહેબ માંગણી છે. બસ આટલું જ.